હિન્દુઓનું પવિત્ર પ્રતીક સ્વસ્તિક શા માટે ખૂબ જ શુભ છે? જાણો તેના આકારનું રહસ્ય. સ્વસ્તિકની ચાર પંક્તિઓની સરખામણી ચાર વેદ, ચાર પુરુષાર્થ, ચાર આશ્રમ, ચાર વિશ્વ અને ચાર દેવતાઓ એટલે કે બ્રહ્મા, વિષ્ણુ, મહેશ અને ગણેશ સાથે કરવામાં આવી છે. મિત્રો, જો આપ અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી શેર કરવા વિનંતી. ચલો મિત્રો, આગળ સંપૂર્ણ માહિતી મેળવીએ. સ્વસ્તિક સુખ અને સમૃદ્ધિનું પ્રતીક માનવામાં આવે છે. વેદોમાં સ્વસ્તિકને સમગ્ર વિશ્વનું કલ્યાણ અને અમરત્વ પ્રદાન કરવા માટે કહેવામાં આવ્યું છે. વૈદિક ઋષિઓએ તેમના આધ્યાત્મિક અનુભવોના આધારે કેટલાક વિશિષ્ટ પ્રતીકો બનાવ્યા છે. સ્વસ્તિક આ પ્રતીકોમાંનું એક છે. ચાલો આજે તમને સ્વસ્તિક વિશે વિગતવાર જણાવીએ. ધાર્મિક રીતે સ્વસ્તિકનું મહત્વ છે. સ્વસ્તિકનો અર્થ થાય છે કલ્યાણકારી અથવા શુભ. સ્વસ્તિક એક વિશિષ્ટ આકાર છે. કોઈ પણ શુભ કે શુભ કાર્ય કરતા પહેલા સ્વસ્તિક બનાવવામાં આવે છે. આને ભગવાન ગણેશનું સ્વરૂપ પણ માનવામાં આવે છે. તેના ઉપયોગથી સમૃદ્ધિ સમૃદ્ધિ અને એકાગ્રતા આવે છે. જે પૂજામાં સ્વસ્તિકનો ઉપયોગ કરવામાં આવતો નથી તે તેની અસર લાંબા સુધી સમય સુધી જાળવી શકતી નથી. સ્વસ્તિકને બ્રહ્માંડનું પ્રતીક માનવામાં આવે છે. તેના મધ્ય ભાગને વિષ્ણુની નાભી માનવામાં આવે છે અને ચાર રેખાઓને બ્રહ્માના ચાર મુખ, ચાર હાથ અને ચાર વેદ માનવામાં આવે છે. સ્વસ્તિકના ચાર બિંદુઓ ચાર દિશાઓ દર્શાવે છે. સ્વસ્તિકને વિષ્ણુનું આસન અને લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે. સ્વસ્તિકના પ્રતીકની ગણના ભાગ્યશાળી વસ્તુઓમાં થાય છે.
ચંદન, કુમકુમ અને સિંદૂરથી બનેલા સ્વસ્તિકથી ગ્રહ દોષ દૂર થાય છે. સ્વસ્તિક શબ્દ સુ અને અસ્તિનું સંયોજન માનવામાં આવે છે. સુ એટલે શુભ અને અસ્તિ એટલે બનવું, મતલબ કે તે શુભ હોય, કલ્યાણ થાય. સ્વસ્તિકની રેખાઓ અને ખૂણાઓ એકદમ સાચા હોવા જોઈએ. ભૂલથી પણ ઊંધું સ્વસ્તિક ન બનાવવું જોઈએ અને તેનો ઉપયોગ પણ ક્યારેય ના કરવો. લાલ અને પીળા રંગના સ્વસ્તિક શ્રેષ્ઠ છે. જો તમારે સ્વસ્તિક પહેરવું હોય તો તેને વર્તુળની અંદર જ પહેરો. લાલ અને વાદળી રંગનું સ્વસ્તિક વિશેષ અસરકારક માનવામાં આવે છે. મુખ્ય દરવાજાની બંને બાજુ લાલ સ્વસ્તિક લગાવવાથી વાસ્તુ અને દશા દોષ દૂર થાય છે, દિશાનો દોષ દૂર થાય છે. મુખ્ય દરવાજાની ઉપર મધ્યમાં વાદળી રંગનું સ્વસ્તિક લગાવવાથી ઘરના લોકોનું સ્વાસ્થ્ય સારું રહે છે. આશા રાખું છું મિત્રો, આપને આ માહિતી પસંદ આવી હશે અને આ પ્રકારની માહિતી માટે અમારી ચેનલમાં જોડાયેલા રહેજો.